હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. માત્ર ૨ વસ્તુનો ઉપયોગ કરી કંદોઈવાળાની દુકાન જેવી એકદમ કણીદાર થાબડી પેંડા બનાવીશું. તો બધી ટિપ્સ અને પરફેક્ટ માપ સાથે આ થાબડી પેંડા બનાવશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં ફૂલ ફેટવાળું 1 લીટર દૂધ લીધું છે. પણ તમારા ઘેરે કોઈ પણ દૂધ આવતું હોય તેનો તમે ઉપયોગ કરી શકો, પણ મલાઈ કાઢીને દૂધનો ઉપયોગ કરવાનો નથી. તો 1 લીટર દૂધની સામે વજનમાં 200 ગ્રામ મેં ખાંડ લીધી છે. તેને આપણે 2 ભાગમાં ડિવાઈડ કરીને વાપરશું. તો 5 ચમચી મેં ફટકડી પાવડર લીધો છે. આ રીતે ભેગો કરીએ તો અડધી ચમચીથી પણ અડધો, એટલે કે 5 ચમચી ફટકડી પાવડર. જો તમારા આગળ ફટકડી પાવડર ના હોય તો તમારે લીંબુનો ઉપયોગ કરવાનો. નાનું હોય તો 1 લીંબુ અને મોટું હોય તો અડધું લીંબુ. તો લીંબુનો રસની સાથે થોડું પાણી એડ કરી મિક્સ કરી પછી તેનો ઉપયોગ કરવાનો. પણ હું અત્યારે ફટકડી પાવડરનો ઉપયોગ કરું છું. તો હવે દૂધને આપણે ગરમ કરવા મૂકીએ. તો મેં આ રીતનું એક નોનસ્ટિક પેન લીધું છે. જો તમારા આગળ આ રીતનું નોનસ્ટિક પેન ના હોય તો જાડા તળિયાવાળું પેન લેવાનું. તો અત્યારે ગેસની ફ્લેમ હાઈ રાખી આ દૂધને એક ઉફાળો આવે ત્યાં સુધી આપણે ગરમ થવા દેવાનું છે. અત્યારે ગેસની ફ્લેમ હાઈ જ રાખવાની છે. તો દૂધમાં એકદમ સરસ ઉફાળો આવી ગયો છે. તો હવે દૂધને આપણે સતત હલાવતા રહીશું. 2 મિનિટ જેવું થાય ત્યાં સુધી આ દૂધને ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ રીતે આપણે હલાવતા રહીશું. તો 2 મિનિટ જેવું હવે થઈ ગયું છે. તો જે આપણી ખાંડ હતી વજનમાં 200 ગ્રામ, તો એમાંથી આપણે અડધી ખાંડ એડ કરશું. એક મુઠ્ઠી જેટલી મેં ખાંડ એડ કરી છે અને બાકીની એક મુઠ્ઠી જેટલી મેં ખાંડ રાખી છે. એ ખાંડને આપણે કેરેમાઇલ કરીને આપણે આ થાબડી પેંડા બનાવીશું. તો અત્યારે આપણે ખાંડ એડ કરી છે તો તેનું આપણે પાણી થશે, તો સતત આ રીતે હલાવી લેવાનું છે. ગેસની ફ્લેમ હાઈ જ રાખશું. તો આ રીતનું દૂધનો ઉફાળો આવે પછી ખાંડને એડ કરવાની અને આ રીતે સતત હલાવતા રહેવાનું છે. તો આ દૂધને 4 મિનિટ જેવું થાય ત્યાં સુધી આ રીતે હલાવી અને હવે આપણે આમાં ફટકડી પાવડર એડ કરશું. તો અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ ફટકડી પાવડર એડ કરશું.
ફટકડી પાવડર એડ કરી આ રીતે સતત હલાવવાનું છે. એક જ મિનિટમાં દૂધમાંથી એકદમ સરસ રીતે પનીર થશે. તો આ રીતે સતત હલાવવાથી જે પનીર છે એ ચવડ નહીં થાય અને એકદમ સોફ્ટ એવું થશે. એનાથી આપણી થાબડી છે પણ એ પણ એકદમ સોફ્ટ બનશે. તો આ રીતે સતત હલાવતા રહેવાનું છે. જો તમે આ રીતે સતત નહીં હલાવો તો જે પનીર છે એ ચવડ થઈ જશે અને થાબડી પેંડા પણ ચવડ થશે અને તમને ખાવાની પણ મજા નહીં આવે. તો 1થી 2 મિનિટમાં જ આ રીતનું પનીર એકદમ સરસ થયું છે. જે પાણીનો ભાગ છે એને સતત આ રીતે હલાવતા રહી 8થી 10 મિનિટ માટે આપણે એકદમ સરસ રીતે ઉકાળી અને દૂધ અડધું થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખી અને આ રીતે આપણે હલાવતા રહીશું. તો આ રીતે હલાવવાથી જે થાબડી પેંડા છે એકદમ સોફ્ટ બનશે અને કણીદાર એવા સરસ બનશે. તો આ થાબડી પેંડા બનાવવા માટે કુલ 15થી 20 મિનિટ જેવો સમય લાગશે. તો 8થી 10 મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો છો કે દૂધ બળીને અડધું થઈ ગયું. તો આ રીતનું થઈ જાય, થોડું જ પાણી રહે અને બાકીનું વધારે પનીર દેખાય. આ રીતનું દૂધ ઉકળીને અડધું થઈ જાય એટલે જે બાકીની ખાંડ આપણે રાખી છે એને કેરેમાઇલ કરીને એડ કરશું. તો હવે ગેસની ફ્લેમ સ્લો કરવાની છે અને સાઈડ ઉપર આપણે બીજી પેન મૂકશું. પેનની અંદર પાણી, દૂધ કે ઘી કોઈનો ઉપયોગ કરવાનો નથી, માત્ર ખાંડ એડ કરશું. તો આ રીતની છૂટી છૂટી આપણે ખાંડ એડ કરી અને ખાંડને કેરેમાઇલ કરી લેવાની છે. તો ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ ખાંડની કેરેમાઇલ થવા દેશું અને આ બાજુ જે આપણે દૂધ મૂક્યું છે એને સતત હલાવતા રહેવાનું છે. જો તમે નહીં હલાવો તો જે પનીર છે એ ચવડ થશે. તો આ રીતે સતત સાઈડમાં પણ આપણે હલાવતા રહેવાનું અને ખાંડને જાતે જ આપણે કેરેમલ થવા દેશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખશું. તો 1 મિનિટ જેવું થશે એટલે ખાંડ એકદમ સરસ પીગળી જશે. તો ખાંડનું પાણી બ્રાઉન કલરનું થાય ત્યાં સુધી આપણે આ ખાંડને પીગળવા દેવાની છે. તો થોડી ઘણી ખાંડ પીગળે એટલે આ રીતે પેનને હાથમાં લઈ અને આ રીતે મિક્સ કરશું એટલે કે જે ખાંડ છે એકદમ સરસ પીગળી જાય. તો ખાંડ આપણી એકદમ સરસ કેરેમલ થઈ ગઈ છે અને બ્રાઉન કલરની થઈ ગઈ છે. હવે આપણે એડ કરી દઈશું અને સતત આ રીતે હલાવતા રહીશું.
તો આ રીતે સતત હલાવીને 8થી 10 મિનિટમાં હવે આપણી થાબડી પેંડા બનીને તૈયાર થઈ જશે. તો અત્યારે ગેસની ફ્લેમ મીડિયમ અથવા સ્લો રાખવાની છે, અત્યારે હાઈ રાખવાની નથી. જેમ ઘટ થશે અને પાણી બળશે એમ એના છાંટા વધારે ઉડશે. અને આ રીતે હવે ગેસની ફ્લેમ મીડિયમ અથવા સ્લો રાખીને જ બનાવવાની છે આ થાબડી પેંડાને. તો એકદમ સરસ જે પાણી વધ્યું હતું એ પણ સરસ બળી ગયું અને આ રીતનું જે માવો છે એકદમ ઘટ થઈ ગયો. તો આ રીતનું પાણી બધું જ બળી જાય અને આ માવો ઘટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ આપણે બંધ કરી દઈશું. હવે આ પેનને મેં નીચે ઉતારી લીધી છે. તો આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે આ માવામાંથી પાણી બિલકુલ ના દેખાવું જોઈએ અને આ રીતનું એકદમ ઘટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી પેનને નીચે ઉતારી 5 મિનિટ માટે આ માવાને આપણે ઠંડો થવા દેશું. તો આ રીતના પહોળો કરી ઠંડો કરી 5 મિનિટ જેવું થાય એટલે આપણે આમાંથી થાબડી પેંડા બનાવશું. તો તેના માટે મેં આ રીતે ઘીવાળા હાથ કરી અને તેના આપણે થાબડી પેંડા તૈયાર કરશું. તો એકદમ સરસ રીતે આ થાબડી પેંડા બની જશે. તો તમારે જે સાઈઝના આ થાબડી પેંડા તૈયાર કરવા હોય એ સાઈઝના તમારે થાબડી પેંડા બનાવી લેવાના. પણ જો તમારે આ રીતે એના પેંડા ના કરવા હોય તો કોઈ પણ ટ્રેમાં તમે પાથરીને તેમના ટુકડા પણ કરી શકો. તો મેં આ રીતે બધા જ આ રીતે પેંડા તૈયાર કર્યા છે. તો મેં આ રીતે મીડિયમ સાઇઝના પેંડા તૈયાર કર્યા. તો એકદમ સરસ રીતે આ પેંડા હાથમાં આ રીતે ગોળ ફેરવીને કરશો એટલે એકદમ સરસ રીતે બની જશે. તો આટલા 10થી 12 મારા થાબડી પેંડા બનીને તૈયાર થયા છે. હવે ઉપર મેં આ રીતે બદામના 2 ભાગ કર્યા છે. તો આ રીતે આપણે બદામ ઉપર લગાડશું. પણ જો તમારે ઉપર કોઈ પણ કતરણ અથવા ડ્રાયફ્રૂટ્સ એડ કરવા હોય કોઈ પણ એ એડ કરી શકો. પણ મેં આ રીતની બદામના 2 ભાગમાં કટ કરી અને આ રીતે ચિપકાવી છે. તો હવે આ પેંડાને આપણે 2 કલાક માટે ઠંડા થવા દેવાના છે. એકદમ સરસ રીતે સેટ થઈ જશે. તો 1 લીટર દૂધમાંથી આટલા પેંડા બન્યા છે.